આજના નવા જ નવા જ બ્લોકમાં હાર્દિક હાર્દિક માટે સ્વાગત છે. તો યુટ્યુબ ફેમિલીમાં આપને અમે આવી ગયા છીએ બ્લોક બનાવવા, એટલે કેવાય મેં કીધું અટાણે બ્લોક બનાવીને આવ્યો, એટલે નવરા હોય એટલે બ્લોક બનાવીને નહીં બનાવવાનું એવું હોય. આ તો એવું છે, રોજ માટે મૂકવો પડે બ્લોક, એટલે બનાવવો પડે. તોય નવરા તો લેવી જ પડે જોવો બધાય. તો અમારી આ ગાડી છે, ટાંકી છે, ગાડી છે, મોટી ગાડી છે. તો મીસી મીસી માટે વિશેષભાઈ ઘરમાં આવી ગયા છે, તો બે વાર એટલે મેં કીધું ઘડીક પાંચ મિનિટ હું બ્લોક બનાવી નાખું, એટલે કે તો તમને વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે મેં મને બહુ મજા આવી જાય. એટલે હું કે અમારા જૂના ઘર છે, એમાં બહુ મજા આવે રહેવાની. તો આ તો અમે એમ કહી દઈએ કે આ જૂના ઘર છે, એમાં બધું સામાન એવું મૂક્યું છે. એટલે મેં કીધું પાંચ મિનિટ પાંચ મિનિટ, એટલે અમારું અમારું આ રસોડું છે, એટલે રસોડામાં સામાન આવી ગયો છે. તો રસોડું કેવું લાગે છે તમને? જો મિત્રો, નવો ફોન લીધો એટલે બેક ગિફ્ટમાં આવી ગયું છે, એટલે મેં કીધું હું જ તમને દેખાડી દઉં. અમારું આ ઘર છે, તો તમને બહુ ગમ્યું તો હોય છે, ગમ્યું નહીં હોય તો અમે તો અમારો બ્લોગ સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મિની બ્લોગ માટે રાહ જોઈને બેસી જજો, કન્ટિન્યુ દેજો.